આજે છે ને તમારા માટે કાંઈક યુનિક વસ્તુ અને ડિફરન્ટ વસ્તુ એ યુટ્યુબ ઉપર પહેલી વાર મૂકવા જઈ રહી છે, એ વસ્તુ તમને બતાવવાના છે. પ્લેન ગાળા બોર્ડરમાં એકદમ લો રેન્જમાં અને લો બજેટમાં. તો ચાલો આપણે આનો આખો Video જોઈ લઈએ. તો વિડીયોમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. નવા નવા Video, નવી નવી અપડેટ જોવા માટે છે ને તમારા માટે પ્લેન ગાળો, કોઈ પ્રકારની જરી નહીં, આ બધું દોરાનું વણાટવાળું કામ રહેવાનું છે. તમે લોકો છે ને ઘર બેઠા એક સાડી પણ મંગાવી શકો છો. ગાળાનો લુક તમે જુઓ એકવાર, હાથથી બોર્ડરની આખી પેનલ રહેવાની છે, પલ્લુ ઉપર પણ તમને હાથથી મળવાના છે. ને કંઈક યુનિક વસ્તુ છે. કલર ઘણા બધા છે આમાં. ફોટા જોતા હોય તો વોટ્સઅપમાં ખાલી મેસેજ કરજો, તમને એંસી મિનિટે ફોટા મળી જવાના છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ આવશે. આ છે ને તમને જરી નથી, બધું વર્કનું કામ રહેવાનું છે, બધું દોરાથી વણાટ કરેલું આવશે બધી આખી સાડીમાં. પ્લેન ગાળા બોર્ડર સાડી રહેવાની છે. અત્યારે જે યુનિક વસ્તુ ચાલે છે ને એ કપડાની વાત કરીએ ને, એકદમ કૂણું માખણ જેવું કપડું આવવાનું છે. તો રાહ શું જો, જલ્દીથી ઓર્ડર કરો અને શોપની વિઝિટ કરો. લોકેશન માટે છે ને વોટ્સઅપમાં મેસેજ કરો અથવા બાયોમાં મારું લોકેશન પણ આપેલું છે. વિડીયોમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. આવા જ નવા Video જોવા માટે છે ને અમારા પેજને સબસ્ક્રાઇબ ખાસ કરીને કરી દેજો. Thank you guys.